નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલમાં. હું છું જગદીશ સર. મિત્રો, જે વિદ્યાર્થી મિત્રો ધોરણ પાંચમામાં અભ્યાસ કરી રહ્યા હોય અને જે મિત્રો જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાનું ફોર્મ ભરવાનું ચૂકી ગયા હોય એવા વિદ્યાર્થીઓ તેમજ જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાનું ફોર્મ ભરેલું હોય તેવા વિદ્યાર્થીઓ પણ જો સીઈટી એટલે કોમન પ્રવેશ પરીક્ષા નામની જે ધોરણ પાંચમામાં પરીક્ષા લેવાય છે એ પરીક્ષા આપવા માંગતા હોય, જેવી રીતે જવાહર નવોદય વિદ્યાલય સ્કૂલ રેસિડેન્શિયલ સ્કૂલ છે એવી ને એવી જ રીતે ગુજરાત સરકારની જે રેસિડેન્શિયલ સ્કૂલ ચાલે છે એ સ્કૂલોમાં એડમિશન મેળવવા માંગતા હોય તેવા વિદ્યાર્થીઓ ધોરણ પાંચમામાં અભ્યાસ કરે છે અને પરીક્ષા આપવા માંગે છે, તો તેમના માટે આજનો વીડિયો હું લઈને આવ્યો છું. કોમન પ્રવેશ પરીક્ષા વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસની જાહેરાત થઈ ચૂકી છે, તેના વિશે આજના વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. ચાલો મિત્રો, શરૂઆત કરીએ આજના વિડીયોની. મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ એનાથી પહેલાં જો આપ મારી યુટ્યુબ ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં, કારણ કે આ ચેનલમાં તમને તમામે તમામ શૈક્ષણિક માહિતી, એજ્યુકેશનલ અપડેટ હું આપતો રહું છું. જો તમે આવી જ એજ્યુકેશનલ અપડેટ મેળવવા માંગતા હો ભવિષ્યમાં તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં. ચાલો મિત્રો, શરૂઆત કરીએ અને જાણીએ કોમન પ્રવેશ પરીક્ષા એટલે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ શું છે અને કોણ આપી શકે. શરૂઆત કરીએ આજના વિડીયોની. તો મિત્રો, સૌથી પહેલા કોમન પ્રવેશ પરીક્ષા એટલે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ, જેને ટૂંકમાં કહીએ સીઈટી બે હજાર છવ્વીસ સત્યાવીસ. તો શું છે કોમન પ્રવેશ પરીક્ષા, શું છે? સૌથી પહેલા હું તમને કોમન પ્રવેશ પરીક્ષા શું છે ને એના વિશે જણાવી દઉં. તો ધોરણ એકથી પાંચમામાં અભ્યાસ પૂર્ણ કરનાર વિદ્યાર્થીઓને Gyanshakti residential school, Gyanshakti tribal residential school અને રક્ષા શક્તિ સ્કૂલ અને સ્ટેટ ટ્રાઇબલ એજ્યુકેશન સોસાયટી હસ્તક એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલ અને સૈનિક શાળામાં, આ પાંચ પ્રકારની જે શાળાઓ છે એટલે Gyanshakti residential school, Gyanshakti tribal residential school, Raksha Shakti school અને ટ્રાઇબલ એજ્યુકેશન સોસાયટી હસ્તકની એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલ અને સૈનિક શાળા, આ પાંચ પ્રકારની શાળામાં કોમન પ્રવેશ પરીક્ષા એટલે સીઈટીના આધારે ધોરણ છઠ્ઠામાં પ્રવેશ તેમજ મુખ્યમંત્રી જ્ઞાન સેતુ સ્કોલરશીપ યોજના. મિત્રો, આ જે સૈનિક શાળા છે ને એ ગયા વર્ષે જ મતલબ એડ કર્યું છે. એનામાં તમે મતલબ સમજી લો ને આ પ્રકારની જ છે. જે સૈનિક શાળા જેવી રીતે જે સેન્ટ્રલ બોર્ડની જે કેન્દ્ર સરકારની સ્કૂલ ચાલે છે ને એના સમકક્ષ રક્ષા શક્તિ મોડલ સ્કૂલ ચાલે છે, રક્ષા શક્તિ સ્કૂલ રક્ષા શક્તિ સ્કૂલ ચાલે છે, બરાબર? તો એમાં મેરિટના આધારે ધોરણ છ થી બાર દરમિયાન સ્કોલરશીપ પણ આપવામાં આવશે. જે વિદ્યાર્થીઓ સ્કોલરશીપ લેવા માંગતા હોય પાસ કર્યા બાદ, મેરિટમાં આવ્યા બાદ, બરાબર? જો તમે રેસિડેન્શિયલ સ્કૂલમાં નથી એડમિશન મેળવવા માંગતા તો તમે સ્કોલરશીપ માટે પણ લાયક છો, બરાબર? તો આ મળી શકે. તો આ છે કોમન પ્રવેશ પરીક્ષા, જે ધોરણ પાંચમામાં અભ્યાસ કરી રહ્યા હોય વિદ્યાર્થીઓ એ પરીક્ષા આપી શકશે. કઈ કઈ પ્રકારની? ફરીથી જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ, જ્ઞાનશક્તિ ટ્રાઇબલ રેસિડેન્શિયલ સ્કૂલ, રક્ષા શક્તિ સ્કૂલ અને સ્ટેટ ટ્રાઇબલ એજ્યુકેશન સોસાયટી હસ્તકની એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલ અને સૈનિક શાળામાં કોમન પ્રવેશ પરીક્ષા એટલે સીઈટી કોમન એન્ટ્રન્સ ટેસ્ટના આધારે ધોરણ છ માં પ્રવેશ તેમજ મુખ્યમંત્રી જ્ઞાન સેતુ સ્કોલરશીપ યોજના સીઈટી મેરિટના આધારે ધોરણ છ થી બાર દરમિયાન આપવામાં આવશે. બરાબર? આ છે કોમન પ્રવેશ પરીક્ષા. નેક્સ્ટ બીજો મુદ્દો છે, સ્વનિર્ભર શાળાઓમાં ધોરણ એક થી પાંચ નો અભ્યાસ પૂર્ણ કરનાર વિદ્યાર્થીઓને ફક્ત રક્ષા શક્તિ સ્કૂલ એટલે પચીસ ટકા બેઠકોમાં મેરિટને આધારે પ્રવેશ આપવામાં આવે છે. હવે જે વિદ્યાર્થીઓ પ્રાઇવેટ એટલે ખાનગી શાળાઓમાં અભ્યાસ કરી રહ્યા હોય તેવા વિદ્યાર્થીઓ માટે માત્ર અને માત્ર કઈ સ્કૂલ? માત્ર અને માત્ર રક્ષા શક્તિ સ્કૂલમાં જ લાયક ગણાઈ શકાશે, મતલબ એમાં જ એડમિશન મળશે. તે પણ માત્ર પચીસ ટકા બેઠકો, એટલે પચીસ ટકા બેઠકો જ માત્ર પ્રાઇવેટ સ્કૂલના વિદ્યાર્થીઓ માટે છે જે ધોરણ પાંચમાં અભ્યાસ કરે છે અને માત્ર અને માત્ર રક્ષા શક્તિ સ્કૂલમાં જ એડમિશન મળી શકશે. આ જ્ઞાન શક્તિમાં ન મળે, જ્ઞાન શક્તિ ટ્રાઇબલ રેસિડેન્શિયલ સ્કૂલમાં ન મળે, આમાં કોઈમાં ન મળે, માત્ર રક્ષા શક્તિ માટે જ લાયક ગણાશે. બરાબર છે મિત્રો? તો આ છે બીજું. ત્રીજું, ઓનલાઈન ફોર્મ ભરવાનો સમયગાળો. હવે ઓનલાઈન ફોર્મ ક્યારે ભરી શકશો? તો ઓનલાઈન ઓનલાઈન ફોર્મ શરૂઆત થાય છે તારીખ બે બાર. જ્યારે હું આજનો વીડિયો રેકોર્ડિંગ કરું છું બે તારીખ છે, તો આજે બે બાર પચીસથી પંદર બાર બે હજાર પચીસ સુધી તમે ઓનલાઈન ફોર્મ ભરી શકશો. આ ઓનલાઈન ફોર્મ ક્યાંથી ભરો? તો એની વેબસાઇટ છે W W dot S B exam ORG, આ વેબસાઇટ છે, અથવા તમે જ્યાં અભ્યાસ કરો છો ત્યાં શાળામાં તમારા શિક્ષક છે એ પણ તમને ફોર્મ ભરી આપશે. બરાબર છે મિત્રો? પરીક્ષાની તારીખ છે એકત્રીસ એક બે હજાર છવ્વીસ. આ પરીક્ષાની તારીખ નિયત કરેલી છે એકત્રીસ એક બે હજાર છવ્વીસ, બરાબર? આ તારીખના પરીક્ષા લેવામાં આવશે. મિત્રો, પરીક્ષા ફીસ છે તો નિઃશુલ્ક, કોઈ જાતની ફીસ આના માટે નક્કી નથી, મતલબ નથી, બરાબર? તમે નિઃશુલ્ક આ પરીક્ષા આપી શકશો. હવે પરીક્ષા આપવા માટે યોગ્યતા એટલે લાયકાત, કોણ પરીક્ષા આપી શકશે? તો પહેલી ની જે શરત છે, સરકારી અને અનુદાનિત શાળાઓમાં ધોરણ એક થી પાંચ અભ્યાસ પૂર્ણ કરનાર અને સીઈટીના મેરિટના આધારે.
યોગ્યતા આ આ જે સ્કૂલો છે, રેસિડેન્શિયલ સ્કૂલો છે, એમાં કેવી રીતે તમને પ્રવેશ મળે છે? સરકારી અને અનુદાનિત અનુદાનિત શાળાઓમાં ધોરણ એકથી પાંચ અભ્યાસ પૂર્ણ કરનાર અને સીઈટીના મેરિટના આધારે પરીક્ષા પાસ કર્યા બાદ જો તમે મેરિટમાં આવશો અને એકથી પાંચ તમારો અભ્યાસ પૂર્ણ થયેલો હશે તો જ તમે આ પ્રકારની શાળાઓમાં પ્રવેશ મેળવી શકશો, બરાબર? સ્વનિર્ભર ખાનગી શાળાઓમાં ધોરણ પાંચનો અભ્યાસ પૂર્ણ કરનારને ફક્ત રક્ષા શક્તિ સ્કૂલમાં પચીસ ટકા બેઠકોમાં મેરિટના આધારે પ્રવેશ આપવામાં આવશે. એટલે મેં તમને જે પ્રમાણે અગાઉ જણાવેલું કે માત્ર રક્ષા શક્તિ સ્કૂલ માટે જ ખાનગી શાળાના વિદ્યાર્થીઓ લાયક ગણાશે, પચીસ ટકા બેઠકો, બરાબર છે? પરીક્ષા કેન્દ્ર ક્યાં હશે? આ પરીક્ષા ક્યાં લેવાશે? તો આ પરીક્ષા મિત્રો લેવાશે જે તે જિલ્લાના તમામ તાલુકા મથક પર, જે તે જિલ્લાના તમામ તાલુકા મથક પર પરીક્ષા લેવામાં આવશે. પછી પરિણામ અને merit list W W W dot S B exam ORG આ વેબસાઇટ પર તમે પરીક્ષાનું પરિણામ જોઈ શકશો, બરાબર? ત્યારબાદ છે શાળા પસંદગી. હવે તમે શાળા પસંદગી કેવી રીતે કરી શકશો? ટેસ્ટ મેરિટના આધારે શાળાઓમાં પ્રવેશ અને જ્ઞાન સેતુ સ્કોલરશીપ. હવે તમારું મેરિટના આધારે તમે તમને ચોઈસ આપવામાં આવશે, તમે કઈ કઈ સ્કૂલ સિલેક્ટ કરો છો, તો તમારા મેરિટના આધારે તમે શાળા પ્રવેશ મેળવી શકશો અને સ્કોલરશીપ પણ તમને મળી શકશે. બંનેમાંથી એક, બંને એક સાથે નહીં. ઠીક છે મિત્રો, આ હતી કોમન પ્રવેશ પરીક્ષા વિશે માહિતી. હવે આપણે જાણીશું કસોટીનું માળખું, પ્રવેશ કેટલા માર્ક્સનું પેપર પૂછાય છે, તો પ્રવેશ પરીક્ષા માટેના જે અભ્યાસક્રમ છે એ બધું આપણે હવે નેક્સ્ટ આપણે જાણીએ. ચાલો મિત્રો જાણીએ. ચાલો મિત્રો, હવે આપણે જાણીશું કે કસોટીનું માળખું શું હોઈ શકે તેના વિશે વિગતવાર માહિતી અને કેટલા વિષય અને કેટલા ગુણ ના પ્રશ્નો પૂછાય છે તેના વિશે વિગતવાર. સૌથી પહેલા આપણે જાણીશું કસોટીનું માળખું. તો કસોટીનું માળખું એટલે સીઈટી એટલે કોમન પ્રવેશ પરીક્ષામાં બહુ વિકલ્પીય સ્વરૂપની અને વિવિધ હેતુલક્ષી સ્વરૂપની એટલે મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન એમસીક્યુની રહેશે. તમને ખ્યાલ હશે, બહુ વિકલ્પી એટલે ચાર વિકલ્પ આપેલા હોય. ગાંધીજીનો જન્મ ક્યાં થયો હતો? પોરબંદર, જામનગર, રાજકોટ કે કચ્છ? તો આવી રીતે ચાર વિકલ્પો આપેલા હોય, એ ચાર વિકલ્પમાંથી આપણે સાચો જવાબ આપવાનો હોય. તો એવી રીતે બહુ વિકલ્પીય, બરાબર, ચાર વિકલ્પ આપેલા હોય, ચારમાંથી સાચો વિકલ્પ કયો છે એ પ્રમાણે વિવિધ હેતુલક્ષી સ્વરૂપની એટલે મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન, જેને શોર્ટમાં એમસીક્યુ કહેવાય, બરાબર છે? ત્યારબાદ છે પ્રશ્નપત્રમાં એકસો વીસ પ્રશ્નો અને એકસો વીસ ગુણ, એકસો વીસ પ્રશ્નો અને એકસો વીસ ગુણ એટલે એક પ્રશ્ન એક ગુણ, ગુણ એટલે માર્ક્સ, તથા સમય એકસો ને પચાસ મિનિટ, દોઢસો મિનિટનો રહેશે, એટલે જેને આપણે કહીએ બે કલાક ને ત્રીસ મિનિટ, બરાબર? કુલ સમયગાળો તમને મળશે અઢી કલાકનો, અઢી કલાકનો સમયગાળો મળશે, એકસો વીસ પ્રશ્નો અને એકસો વીસ ગુણ, જેને આપણે દોઢસો મિનિટ કહીએ. દોઢસો મિનિટ એટલે બે કલાક અને ત્રીસ મિનિટ, બરાબર? ટેસ્ટનું માધ્યમ, હવે ટેસ્ટનું માધ્યમ શું હોઈ શકે? તો ગુજરાતી અને અંગ્રેજી. જે વિદ્યાર્થીઓ અંગ્રેજી માધ્યમમાં ભણી રહ્યા છે, અભ્યાસ કરી રહ્યા છે, એમના માટે અંગ્રેજી અને જે વિદ્યાર્થીઓ ગુજરાતીમાં ભણી રહ્યા છે, અભ્યાસ કરી રહ્યા છે, એમના માટે ગુજરાતી. ત્યારબાદ છે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ એટલે સીઈટી ધોરણ પાંચના અભ્યાસક્રમ પર રહેશે, જેમાં ગણિત, ગુજરાતી, અંગ્રેજી, હિન્દી અને પર્યાવરણ વિષય તથા તાર્કિક એટલે તર્ક ક્ષમતા કસોટી અને સામાન્ય જ્ઞાન આધારિત પ્રશ્નો રહેશે. તાર્કિક તર્કવાળા પ્રશ્નો પણ રહેશે. તર્ક કસોટી એટલે તમે ખ્યાલ હોય, નવોદય વિદ્યાલયમાં જેવી રીતે આકૃતિ હોય છે એવી આકૃતિઓ હશે અને બીજા અલગ પ્રશ્નો પણ હશે. તો તર્ક, તાર્કિક ક્ષમતા અને સામાન્ય જ્ઞાન, તમારી આજુબાજુ શું છે, તમને સામાન્ય જ્ઞાન કેટલું આવડે છે એના આધારિત, જેમાં એ હશે અને ગણિત, ગુજરાતી, અંગ્રેજી, હિન્દી અને પર્યાવરણ વિશે આ તો જ રહેશે, બરાબર? હવે છે કોમન એન્ટ્રન્સ ટેસ્ટમાં નીચે મુજબ વિષય તથા ગુણભાર રહેશે. ક્રમ, વિષય, પ્રશ્નો અને ગુણ. તાર્કિક ક્ષમતાના ત્રીસ પ્રશ્નો અને ત્રીસ ગુણ. ગણિત કેટલા માર્ક્સનું હશે? તે ત્રીસ પ્રશ્નો હશે અને ત્રીસ ગુણ. પર્યાવરણ વીસ પ્રશ્નો અને વીસ ગુણ. ગુજરાતી વીસ પ્રશ્નો અને વીસ ગુણ. અંગ્રેજી અને હિન્દી બંને વીસ પ્રશ્નો, દસ દસ માર્કના હશે બંને અને વીસ ગુણ. કુલ મળી અને એકસો વીસ પ્રશ્નો અને એકસો વીસ ગુણ, એટલે એક પ્રશ્ન તમારો એક માર્કનો હશે. આમાં નેગેટિવ માર્કિંગ નહીં હોય, નકારાત્મક માર્ક્સ નહીં હોય, બરાબર? હવે નીચે નોંધ આપેલી છે, આ પરીક્ષામાં ત્રીસ ટકા પ્રશ્નો એનઈપી બે હજાર વીસ, નેશનલ એજ્યુકેશન પોલિસી, આપણે બે હજાર વીસમાં જે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ આવી એના મુજબ કોમ્પિટિટિવ બેઝ ક્વેશ્ચન પૂછવામાં આવે છે. ત્રીસ ટકા પ્રશ્નો એટલે એના આધારિત જે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ છે એના આધારિત કોમ્પિટિટિવ બેઝડ ક્વેશ્ચન પૂછવામાં આવશે. મિત્રો, આશા રાખું કે તમને આ જે માહિતી કોમન પ્રવેશ પરીક્ષા વિશે માહિતી તમને આપી એ માહિતી તમને સમજાઈ ગઈ હશે. જો તમને સમજાઈ ગઈ હોય તો ભૂલ્યા વગર આજથી જ તમે તમારા શિક્ષકને મળી અને કોમન પ્રવેશ પરીક્ષાનું ફોર્મ ભરી અને તૈયારી માટે લાગી જાઓ. જે વિદ્યાર્થીઓ ધોરણ પાંચમામાં અભ્યાસ કરી રહ્યા હોય અને જવાહર નવોદય વિદ્યાલયનું ફોર્મ ભરેલું હોય તે વિદ્યાર્થીઓ પણ આપી શકે અને જે ચૂકી ગયા છે એમના માટે આ આ એક સ્વર્ણ તક, બરાબર છે મિત્રો? આશા રાખું વીડિયો ગમ્યો હોય હશે. આ વીડિયો જો તમને ગમ્યો હોય તો અન્ય મિત્રોને શેર કરવાનું ભૂલજો નહીં. મળીશું આવી જ અન્ય એજ્યુકેશનલ અપડેટ સાથે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી ધન્યવાદ.